આઈ આશાપુરા મિત્ર મંડળ લાકડીયા મુંબઈ દ્વારા માતાના મઢ જતા યાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું

અહીંયા કને સાત વર્ષથી આ કેમ્પ ચાલે છે ત્યાં કને ટોટલ સેવા અમે ફ્રી ઓફમાં આપીએ છીએ જમવાની બધી વ્યવસ્થાઓ જમવાનું છાય પાણી નાસ્તો ચાય અને છાસ એકદમ ઉત્તમ પ્રખ્યાત છે અહીંયા માટે રસોઈ બી પ્રખ્યાત છે અમે સામે ક્યારીના વતની છીએ લાકડીયાવાળા મિત્રમંડળ મંડળ લાકડીયાવાળા તરફથી આ કેમ્પ ખાવામાં આવે છે અમને સેવાનો લાભ મળે છે તે અમને વર્ષો વર્ષ લાભ રહેતો હોય એવી અમે ઈચ્છી છીએ અને સર્વે ભાઈઓ જે કેટસવાળા છે એને ખાસ મારી વિનંતી છે કે સાત દિવસનો બધા એને આપણે લાભ લેવો એ જરૂરી છે આપણે બધા માતાજી આવી આપણે સૌની ચડતી કરશે અને માતાજી આપણને ઘણું આપશે મારું નામ ગુમાય નંદુ અમારા કેમ્પનું નામ અમારા ગુરુનું નામ શિવાસભા મંડળ કામ લાગ્યા વાદળ કચ્છ મુંબઈ બધા મુંબઈના બધા મિત્રો મળીને અહીંયા નખત્રાણામાં અમે સેવા કેમ્પ ચલાવી છે અમારું સાતમું વર્ષ છે પદ્યાધી માટે પદાધીકો માટે સેવા કેમ્પ સેવા કેમ્પનું આયોજન કરે છે સેવા અંદર સવારે ચાય પાણી નાસ્તો બપોરે જમવાનું સાંજે નાસ્તામાં ભેજ દે રાત્રે જમવાનું ચોવીસ કલાક ચાય કેટલા દિવસ ત્યાં કેમ્પ આ અમારું સાતમું વર્ષ છે કેટલા દિવસ ત્યાં કેમ્પ ચાલુ છે સૌથી લાંબો કે માવાનો ચાલે છે મૂર્તિ કરીને માતાના મટમાં સૌથી લાંબો કેમ્પ સૌથી પહેલાં અમે અમે ઓપનિંગ કરી છે ગેમ પ્લે સત્યાવીસ તારીખથી ગેમ છે આજે ત્રણ તારીખે આજે કેટલા દિવસ ચાલુ છે બસ અત્યારે અમે ઓછા પણ ગામ લાકડીયા અમે આ ઘણા સાત વર્ષ ત્યાં સેવા કરે છે અમે પાંચ વર્ષથી છેલ્લા હું આવું છું જોઉં છું કે આ લોકો બહુ સગવડ સારી આપે છે જો કુલર છે અહીંયા ગરમી ન થાય એ લોકો પબ્લિકને અહીંયાં ગાદલા આપી છે નીચે સુવા માટે અને રાતના બી અમે લોકો પૂરા બાર પંદર જણા અહીંયા જાગીએ છીએ કે ધ્યાન રાખીએ કોઈના મોબાઈલ ના જાય કાંઈ એ લોકો સુઈન સાઇટમાં રાખી દે એમ એ લોકોને ખબર બી ન હોય પછા ઘણાને તો તે નીંદરમાં થાકી ગયા એકદમ સાઈડમાં રાખી દે તો ઘણી અમે બહુ કોશિશ બનતા કરી કે અંદર કે કાંઈ કોઈ ચીજ કોઈને કાંઈ જાય નહીં અમારે બધું ટ્રાય ચાલુ જ હોય તો બાજુ ફરતા હોય અમે લોકો અંદર ફેમ્પમાં અને બધું ધ્યાન હોય એટલે એટલે કોશિશ સારી એટલે સુવિધા સારી આપી અને સારું રહે એવી અર્થપૂર્વ મિત્ર મંડળ મુંબઈ ખાસ અમારા લોકોને મહેશભાઈ કે જે અમને જગ્યા અહીંયા વાપરવા માટે આપે છે ખાસ અમુક છે અને આ પિયુષભાઈ ડોક્ટર પિયુષભાઈ જે સ્થાનિક છે અહીંયા તને આ પણ સ્થાનિક છે અમે લોકો બધા મુંબઈથી આવીએ છીએ અમાને ખબર નથી હોતી શું વસ્તુ અહીંયા કરવાની છે આ બંનેઓનું પ્લસ ગામરાજ્યના જેટલા બી અહીંયા કને સેવા આપી રહ્યા છે કોઈ તનથી આપે છે કોઈ ધનથી આપે છે કોઈ મનથી સેવા આપે છે બધા જ વ્યવસ્થિત સેવા આપે છે અને આ લોકોનો ખાસ અમને સપોર્ટ છે એટલે અમે આ લોકો આટલું મોટું કામ આટલું મોટું કેમ્પ અમે ચલાવી શકીએ છીએ એટલે આ લોકોનો ખાસ અમને આભાર આભાર માની છે તમે ક્યાંથી આવ્યા છે અમે મુંબઈથી આવ્યા છીએ અમે બધા એક જ ગામના છીએ લાકડીયાના છીએ બધા અમારા ગ્રુપના છીએ અમે ગ્રુપના છીએ બધા અને આ લોકોના ગ્રામજનો જેટલા બી છે અહીંયા લખત્રાણાના જે લોકલ ગામના છે કોઈ પોલીસની પરમિશન લેવાની હોય ટેન્ટ ઊભો કરવાનું હોય લાઇટ મંગાવવાની હોય લાઇટના મીટર મંગાવવાના હોય દરેકે દરેક આ લોકલનો હોય ને તો અમે લોકો આ વસ્તુ ન કરી શક્યા આની લોકોના આની લોકોના હિસાબે અમને એટલું બધું સપોર્ટ થઈને એટલે અમે લોકો આપ બે ભાઈ અને આપ પીએસ ડૉક્ટર ભાઈ અમે ક્યારે પણ ફોન કરી છે કાંઈ પણ કામ કરી છે એમનું ત્યારે જ કહ્યું અમે હાજર છીએ તમારું કામ થઈ જશે અમારી કોઈ પણ જાતની ચિંતા નથી સાત વર્ષ પહેલાં આ લોકો બાજુમાં કેમ્પ કરેલો થોડી વરસાદમાં તકલીફ બી પડેલી હતી પછી મારે જમીન ખાલી હતી એટલે આપણા પિયુષભાઈ એને બધાએ કીધું કે ભાઈ અમારે અહીં કેમ્પ કરવો છે મેં મારી ભૂમિ પાવન થાય અને મારી ભૂમિમાં માતાજીના બેસણા થવા પછી આગળ અમે શું કર્યું એ લોકોની સાથે કેવી રીતે સપોર્ટ કર્યો સપોર્ટ એટલે અમે વ્યવસ્થા ગોઠવવાની તૈયારી અમે કરીએ આ લોકો ટાઈમ આપે પ્રમાણે મારું નામ પિયુષ સોમનાથ વર્ષથી અમે આયુષ મંડળ લાતડિયા મુંબઈ ગ્રુપ તરફથી પદયાત્રીઓ માટે સેવા કેન્દ્રનું આયોજન કરીએ છીએ એમાં ચાલીસ જણાથી વધારે જણા મુંબઈથી અમારે આખી આવે છે લાકડીયાની અને સોમૈયા સરોવદા ટ્રસ્ટ તરફ અને આપણા ખાસ કરીને મહેશભાઈ જેની આપણે જગ્યા જગ્યા આપણી જે છે ભાઈશભાઈની અહીં આપણે જગ્યા વાપરી છે અને ખાસ કરીને અહીંયા લોકલ મારે પંદરથી વીસ છોકરાઓ છે તો જે પરિવાર સાથે અહીંયા સેવા માટે આવે છે પીરોસવાનું હોય કાંઈ પણ નાનું મોટું કદાચ એવું હશે કે આ ટીમ એવી છે કે ઘરે કદાચ પોતાનું પાણીનો ગ્લાસ પણ નહીં ભરતી હોય પણ અહીંયા ઝાડુ ફટા પણ કરે છે આટલું સેવા માતાજીના નામથી કરે છે અને છેલ્લા સાત દિવસથી અમને સમજી લો કેટલું આનંદ આવ્યું છે કે આવતા વર્ષની આજથી રાહ જોઈએ છીએ કે હવે આવતા વર્ષે પાછું ક્યારે માતાજીને પદયાત્રી કેમ ચાલુ થશે ખાસ એના માટે અને જે પણ સાથ સહકાર નાના મોટા જેટલા પણ લોકો સાથ સહકાર આપે છે અને દર વર્ષે અમારી ટીમ મોટી થતી જાય છે કારણ કે લોકોને ભાવના આવે છે કે ના આમાં કંઈક ને આપે કંઈક યથાશક્તિએ તો મનથી તનથી સેવા આપે છે તો દરેક લોકોનું અહીંયાથી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને વધુમાં વધુ પદયાત્રી લોકો લાભ લે એના માટે અમે માતાજીને પ્રાર્થના કરશું અને કોઈ પણ પદયાત્રીની નાનામાં નાની પણ તકલીફ ના થાય એના માટે આખી અમારી ટીમ આઈસી આશાપુરા મિત્ર મંડળની થીમ અને જે પણ સાથ સગા આપે છે એ બધા તત્પર રહે છે કે અમે કાંઈક હજી કંઈક સારું કરી તો દર વર્ષે માતાજીની દયાથી કંઈક ને કાંઈક નવું સારું કરવામાં

પચાસ જણા પગપાળાના પંદર બીજીથી અહીંયા શું છે સુવિધાઓ સુવિધામાં તો આરામ કરવાની સુવિધા છે ચાર પાણી ચોવીસ કલાક ચાલે છે જમવાની સુવિધા છે સાફ સફાઈ રાખ્યું નહીં કે માતાજીનું સારું લોકોને સારી વસ્તુ બને મુદ્ર મંત્રમંડળ લાખતી આ કેમ એટલો સરસ છે કે અહીંયા નાનાથી મોટા પદયાત્રી જે જાય છે એમાં નાનાથી મોટા લોકોનું ધ્યાનમાં રાખવામાં આવે છે એકથી એક વસ્તુ ટાઈમ પણ એ લોકોને કચાશ ન રહી જાય જમવાથી કરીને છાશ ખો નાની સવારના નાસ્તો અલગ બપોરના જમવાનું અલગ સાંજના જમવાનું અલગ એ રીતના ઉપવાસ ન થાય છે ઉપવાસ હોય તો એમણે કાંઈ ઉપવાસની વસ્તુ ખાવાની હોયની પણ સગવડ કરી આપે છે સુવાની પણ સારી સગવડ છે બહુ સારી વ્યવસ્થા ચાલી રહી છે